જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ મગનભાઈ સાવલિયાએ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે, જેમાં પદાધિકારીઓની મનમાનીથી વિકાસના કામો અટકી ચૂક્યા છે. ભેસાણ તાલુકામાં લોકો સુધી સરકાર દ્વારા અનેક યોજનાઓ ફાળવવામાં આવી છે અને પહોંચતી પણ થઈ છે, પરંતુ જિલ્લાના જવાબદાર પદાધિકારીઓની મનમાનીથી અહીં વિકાસ રૂંધાયો છે. જેમાં મુખ્ય ભેસાણ જુનાગઢ સ્ટેટ હાઈવે પાંત્રીસ કિલોમીટર જે કામ પણ શરૂ થયું હતું, પરંતુ જિલ્લાના પદાધિકારીઓની મનમાનીથી બંધ કરી દીધાને પાંચ વર્ષ થઈ ગયા છે. તો બીજી તરફ જેતપુર દેવકી ગાલોડ હાઈવે ચૌદ વર્ષ થયા મંજૂર થયો હતો, પરંતુ હજુ સુધી કામ શરૂ થયું નથી. તેમજ સૌની યોજનાના પાણીથી ખેડૂતો વંચિત. ભેસાણ તાલુકાના પીવાના પાણીમાં માત્ર નર્મદાનું જ પાણી આવે છે અને તેમાં પણ લાઈન તૂટે એટલે ભેસાણને પંદરે પંદર દિવસ પાણી ન મળે. ત્યારે પૂર્વ ભાજપ પ્રમુખ મગનભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે પદાધિકારીઓના પાપે મુખ્યમંત્રીને પત્ર લખવો પડ્યો છે. અમે ત્રીસ વર્ષથી ભાજપમાં કામ કરીએ છીએ અને ભાજપમાં જ કરવાના છીએ, પરંતુ તેમાં પદાધિકારીઓની મનમાનીથી ભેસાણ તાલુકાનો વિકાસ રૂંધાયો છે. જો આગામી ટૂંક સમયમાં આ ગંભીર પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આવા સામાજિક કાર્યકરો દ્વારા દરેક ગામડાઓમાં ઘર ઘર સુધી પ્રશ્નોનું વિસ્તરણ કરી સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આ GUJARATમાં સાત તારીખે આનું મતદાન થવાનું હોય, એટલે પ્રાથમિક સુવિધા તમે જોઈ શકો છો કે લોકોને વિકાસ જોતા હોય. હવે ભેસાણની અંદર તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાય, બે વર્ષ કોંગ્રેસના ચૂંટાય, એટલે ભાજપના બધા જ કાર્યકરો તમે જોઈ શકો છો વિકાસ ક્યાં પહોંચ્યો છે, શું છે, આપણે ખાસ પૂછીશું. આપનું નામ શું છે?
રમેશ પાનસેરિયા.
આ પાંચસો રૂપિયા ભાઈ, રોડ રસ્તાની પરિસ્થિતિ શું છે? આ જે જુનાગઢ જિલ્લો છે આખો, જે આ ગામડા આવતા હોય, એટલે રોડ કેવા હોવા જોઈએ, સુવિધા શું છે?
અતિ ખરાબ પરિસ્થિતિ છે રોડ રસ્તાની. કોઈ પણ ગામથી ગામ જાઓ અથવા મેઇન રોડ લઈએ, આપણે જેતપુરથી બગસરા રોડ લઈએ તો અત્યારે એમાં ખાડાય પુરાતા નથી. અમારે તો એ નેશનલ હાઈવે માગેલો છે.
ના, એટલે એટલે તમે આની માંગ કરેલી છે? આ આ તમે જોઈ શકો છો કે મિનિસ્ટરો, કેન્દ્રના મિનિસ્ટરો, રાજ્યના.
હા, માગણી ચાર હા માગણી ચાર વર્ષથી કરેલી છે અને આપણને એ મંજૂરી કરી આપ્યો હતો, પણ કોઈ કારણોસર એ રોડ જ બીજે વયો ગયો અને અત્યારે અમારી પ્રોસેસ ચાલુ જ છે અને પોળો રસ્તો માગવાની
ના ના રમેશભાઈ, આ કોનું પાપ છે કે કેમ નથી થતો, શું પ્રોબ્લેમ છે? આ લોકોની માંગ છે.
કોઈ પદાધિકારીની કોઈ આમાં દેખાય છે કે એવું કર્યું હોય એમ. બાકી તો આપણે ભાજપમાં છે ને ભાજપના કામ કરી છે, છતાં પણ આવું આવો અન્યાય થાય એ વ્યાજબી વસ્તુ મને નથી લાગતી.
તમે તમે જોઈ શકો છો કે ભાજપના જ કાર્યકરો છે, કામ પૂરું કરે છે.
આ વરેલા હોય ભાજપને. હવે કોણ કામ નથી કરતું? તમે હવે અન્ય લોકો છે, આપણે પૂછીશું. આપનું નામ શું છે?
મગનભાઈ સાવલિયા, પૂર્વ પ્રમુખ, તાલુકા ભાજપ ભેસાણ.
તમે જોઈ શકો છો કે પાંત્રીસ પાંત્રીસ વર્ષ થયા જે મગનભાઈ સાવલિયાએ આ પ્રમુખ રહી ચૂક્યા છે કે શું બાપાની ટર્મ હતી એટલે પંચાણું. તમે જોઈ શકો કે ત્યાં ત્યારથી તો એક ધારું બીજેપી, એટલે આમાં પણ આ ખાસ કામ કરેલું હોય. આપણે પૂછીશું મગનભાઈ, એટલે રોડ રસ્તા તો મુખ્ય છે અને બધી સુવિધા સરકાર જ આપતી હોય. અત્યારે રોડ રસ્તા શું શું પ્રોબ્લેમ? ભેસાણ તાલુકાના રોડ રસ્તા પ્રજાને જોઈએ છીએ.
હા, એક તો ફોર માર્ગી જે રસ્તો અહીંયા મંજૂર થયો અને પછી બીજે વહી ગયો, તેમજ ભેસાણ ખજૂરી હણમતિયાથી ભેસાણ થઈને જુનાગઢનો રોડ દસ મીટરનો જે પૂરો થઈ ગયો, ચાલુ થઈ ગયો, મંજૂર થઈને ચાલુ થઈ ગયો, રાણપુરને વટી ગયો. ત્યારબાદ એ રોડને પાછો કેન્સલ કરવામાં આવ્યો. એ જિલ્લાના પદાધિકારીઓની જવાબદારી છે અને એનું પાપ છે.
ના, એટલે મગનભાઈ, આપ તો પૂર્વ જે પ્રમુખ રહી ચૂક્યા છો, આપની રજૂઆત ક્યાં સુધી? દિલ્હી, GUJARAT, ગાંધીનગર?
અમે જિલ્લાના સંગઠનના પદાધિકારીઓ તેમજ રાજ્યના અધિકારીઓ અને મિનિસ્ટરો સુધી રજૂઆત કરેલ છે. તેમ છતાંય જિલ્લામાંથી એવું કહેવામાં આવે છે કે માત્ર ભેસાણને નહીં કાંઈ આપવાનું, એવું મને એવું માન જાણવામાં આવે છે.
અન્યાય, અન્યાય.
એવો અન્યાય, ઘોર અન્યાય કરવામાં આવે છે.
તમે તમે જોઈ શકો છો રોડ રસ્તામાં બીજેપી ગવર્મેન્ટ જે બેઠી છે, કામ કરવું છે. પદાધિકારી પદાધિકારીઓ તમે જોઈ શકો છો, એસી એટલે શું, હવા ઠંડી આવે, બેઠા રહીએ છે. આપનું નામ શું છે?
મારું નામ પરબતભાઈ મોણપરા અને હું નેવુંથી આ ભાજપ સાથે જોડાયેલો છું અને ભાજપ છે એ મારા દિલમાં વસેલું છે.
ના પરબતભાઈ, નહીં નહીં, એટલે તમે ખેડૂત ખેડૂતના પ્રશ્ન ખેડૂતના પ્રશ્ન શું છે?
અને મારે બે મિનિટ મને એક બોલો, હું એ જ કહેવા હું એ જ કહેવા માગું છું. અને નરેન્દ્રભાઈ મોદી સોળ કલાક કામ કરે છે, પણ એકલા એકલા એક નહીં, એકલાથી આખો વિષય, જો કે વિશ્વમાં એણે નામ ઊભું જ કરી દીધું ભારતનું, પણ હવે અહીંયા સ્થાનિક લેવલે આ કોઈ કરતું નથી. એનું એક જ છે કે આપણા સૌની યોજના જે રફાળિયા પોઈન્ટ મૂકેલા છે ત્યાં ક્યારેય પાણી છોડવામાં આવતું જ નથી. અને ખેડૂતોના આ વર્ષે માનો કે છેલ્લે ઘઉંના પિયતમાં એક એક બબે પાણ ઘટ્યા હતા, એને હિસાબે ખેડૂતોને ઘઉં બહુ ઓછા થયા અને ઝીણા થયા, જેથી કરી ખેડૂતને ભાવ મળ્યા નહીં. પણ આ આપણા કહેવાતા ભાજપના નેતાઓ ખરેખર પાણી છોડાવવા, ભૂપતભાઈએ બહુ મહેનત કરી નર્મદામાં પાણી છોડાવવા માટે, નર્મદાનું પાણી આપણા સૌની યોજના છોડવા માટે, પણ છતાંય એને કાંઈ નથી આપ્યું.
ના, એટલે અત્યારે કોણ પદે પદાધિકારીઓ કોણ છોડતા નથી? આમાં તો આખું
પદાધિકારીઓ મને તો આ અમરેલી ઓફિસેથી એવું એવો જવાબ મળ્યો.
પુરવઠામાંથી પુરવઠામાંથી હા, પુરવઠા યોજના આખી છે, શેમાંથી?
હા, અમરેલી આપણા સૌની યોજનાની ઓફિસ છે, આપણા સૌની યોજનાની ઓફિસ અમરેલી છે. મેં ત્યાં સાહેબ ક્યાં સાહેબ છે એ ખબર નથી, મેં સાહેબને ફોન કર્યો તો એણે મને એવું કીધું કે ભાઈ તમે જાણો છો કે આપણા સૌની યોજનામાં પાણી એક લીટર સાડા ત્રણસો રૂપિયા આવે, સરકારને એવડું બિલ આવે તો તમને કેવી રીતે પાણી છોડી શકે એમ આપણા સૌ આ આવી એને આવો ઉડતું જવાય.
તમે તમે જોઈ શકો છો ખેડૂતો હેરાન છે, અન્ય ખેડૂતો. એટલે આપણે આ જે વિસ્તાર છે, આપનું નામ શું છે?
મારું નામ રમેશભાઈ શામજીભાઈ રખડિયા.
રમેશભાઈ, એટલે આ આ વિસ્તાર પાણીવાળો ભેસાણ ડેમ છે, શું સુવિધા, શું સરકારે સુવિધા આપેલી છે, કેવી જરૂરિયાત હોય ખેડૂતોને?
હવે જો સરકારે તો આપણા માટે ઘણી યોજનાઓ દાખલ કરી છે, પણ આપણા જિલ્લામાં અને તાલુકામાં જે પદ અધિકારીઓની અન્યાય કરે છે એટલે ભેસાણ તાલુકાને ઊંધી રકેબી દેવો છે. જોકે સૌની યોજનાનું પાણી અહીંયા નથી આવ્યું, જેમ પરબતભાઈએ રજૂઆત કરી એમ, અને આ પાણી છોડ્યું તો આવ્યું નહીં. અને બીજું કે નર્મદાનું પાણી જે ભેસાણને આપે છે એ ઉપરથી વાલ બંધ થાય અને ઘોટવાય તો પંદર દિવસે ભેસાણમાં પાણી આવે છે, એ પણ પ્રશ્ન છે. એટલે મારે તો સરકારને એવી રજૂઆત છે, નરેન્દ્રભાઈ મોદીને અને ભાજપના જે અન્ય આગેવાનો હોય એને બધાને કે ભાઈ અહીંયા તમે અન્યાય થાય છે એને તમે ધ્યાન દો અને આવનાર ચૂંટણી આપણી લોકસભાની છે, જે પબ્લિક આપણને મત આપે છે તો આપવાની જ છે, પણ જે આપણે બીજા પાસે આશા રાખી હોય ને જો થોડુંક કામ થાય અને શું વ્યવસ્થિત બધું આપણને મળે તો આપણને બીજા પાંચ મત મળે, એટલે આપણો વિજય થાય. પણ આપણે જો આવું અને આ આગેવાનો કે કર્મચારીઓ જો આવું અન્યાય કર્યા કરશે ભેસાણ તાલુકામાં, તો મને એવું લાગે છે કે જે આપણે મહેનત કરી છે કાર્યકરો બધા જિલ્લાથી માંડી અને શેઠ ભેસાણના ગામ સુધીના, એ બધું આપણું પાણીમાં જાય છે. તો આપણી મહેનતને સફળ થાય અને આ ધ્યાન દે અને યોગ્ય પાણીનું વ્યવસ્થા કરે એવી મારી નમ્ર વિનંતી.
એટલે તમે જોઈ શકો છો કે ચૂંટણી જાહેર થતી હોય તો એ વાયદા થતા હોય. એટલે બીજેપીના બધા જ કાર્યકરો છે, તમે જોઈ શકો છો આ તો વરેલા છે, પણ ઉપરથી હવે કેન્દ્રથી રાજ્ય સરકારથી આ બધું મંજૂર થઈ. હવે તમે જોઈ શકો છો કે જેતપુરથી જે અમરેલી સુધી એટલે માણેકવાડા સુધીનો રોડ છે, આ ખાસ મંજૂર કરવામાં આવેલો છે અને કોઈ ધ્યાન ન દેતા હોય. જુનાગઢથી ભેસાણ એટલે આ ગીર સોમનાથ તમે જોઈ શકો છો કે અમરેલી અને વાયા રાજકોટ અને જુનાગઢ પ્રોપર ચાર ચાર જિલ્લાને રોડ જ્યાં જોડતા હોય, આ પણ કામ થતું નથી. અને પાણી તો ખાસ તમે જોઈ શકો છો કે સૌની યોજના ખેડૂતોને પાણી અને આ ખૂબ જ મહત્ત્વનું, પાક માટે ઓછા વરસાદ હોય તો સૌની યોજના પણ ખૂબ મહત્ત્વની હોય. તો આ ભાજપ દ્વારા ખાસ આ મુખ્યમંત્રીને પણ આ લેટર દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.